તો વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની દક્ષિણ ગુજરાત વીજ કંપનીની અદ્યતન નવીન સર્કલ કચેરી રૂપિયા 18 કરોડના ખર્ચે બનવા જઈ રહી છે. ત્યારે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે વલસાડ શહેરના દશેરા ટેકરી પાવર હાઉસ ખાતે નવા બિલ્ડિંગના નિર્માણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
યુક્રેન યુદ્ધ બાદ જલાઉ કોલસાની ઊભી થઈ ત્યારે દરમિયાન વીજળીની અછત ઊભી થવા દીધી ન હતી અને આગળ પણ કોઈ સંકટ ન આવે એ માટે રાજ્ય નાણામંત્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે 18 કરોડના ખર્ચે નવી કચેરીનું ભૂમિપૂજન કરીને બાંધકામ શરૂ કરવામાં આવશે. અહીંયા એન્વાયરમેન્ટના જતન સાથે રાજ્યની બીજી અદ્યતન કચેરી બનાવવામાં આવશે. નવીન અદ્યતન કચેરીમાં ઉર્જા બચાવ માટે ઉર્જા સંરક્ષણના નિયમોને ધ્યાનમાં લઈને કચેરીનું નિર્માણ કરવામાં આવશે, જેમાં કુદરતી પ્રકાશનો મહત્તમ ઉપયોગ થાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત વેરિયેબલ રેફ્રિજરન્ટ ફ્લો સિસ્ટમ સાથેના સેન્ટ્રલ એસીનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી વીજળીની બચત થશે. અદ્યતન સુવિધા ધરાવતી નવી બનનારી કચેરી બનાવવામાં આવશે, જેમાં બેઝમેન્ટ પાર્કિંગ તેમજ ગ્રાઉન્ડ ફ્લોર સહિત 5 માળનું આયોજન કરવામાં આવ્યું છે. બેઝમેન્ટ પાર્કિંગમાં 50 કારની પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ થશે. આગામી 3 વર્ષમાં આધુનિક સુવિધાઓ સાથેની કચેરી તૈયાર થશે.
ખાસ કરીને વલસાડ વર્તુળ કચેરી એટલે કે ડાંગ, નવસારી અને વલસાડ વિભાગના વીજળીના વિભાગીય કામોનું સંચાલન માટેની જે કચેરી છે, એ ક્લાઇમેટ ચેન્જને અનુલક્ષીને જે આર્કિટેક્ચર હમણાં ડેવલપ થયું છે, ગ્રીન બિલ્ડિંગના કન્સેપ્ટ સાથે આ બિલ્ડિંગ 18 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. એમાં આ સમગ્ર વિસ્તારના લોકોને આ સુવિધાનો લાભ મળશે અને સાથે સાથે જે એક નવો કન્સેપ્ટ છે એ લોકોને એક મેસેજ આપવાનો છે કે હવે પછીનો જે યુગ છે એમાં ક્લાઇમેટ ચેન્જ, પર્યાવરણનો ધ્યાન રાખીને હવે પછીના આપણા બાંધકામો થશે.
આ કચેરીમાં solar system, canteen, conference room અને 2 લેબોરેટરી પણ હશે. આ જ બિલ્ડિંગમાં સર્કલ કચેરીની સાથે વલસાડ શહેર વિભાગીય કચેરી અને વલસાડ ગ્રામ્ય વિભાગીય કચેરી કાર્યરત રહેશે, જેના થકી વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના વીજ ગ્રાહકોને વધુ સારી વીજ સેવા પ્રાપ્ત થશે. વલસાડ સર્કલ કચેરીના કાર્યક્ષેત્ર હેઠળ આવતા વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વીજ કંપની દ્વારા છેલ્લા એક વર્ષમાં કુલ 10 કચેરીઓના નવીન મકાનના બાંધકામ પેટે અંદાજિત 30 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવવામાં આવી છે, જેનાથી વીજ ગ્રાહકોની સુવિધામાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે.